જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ. કેમ છો? તો બધા મજામાં મજામાં જઈશો. બધાને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. આપણે આવી ગયા આપણા ગામની ભાગોરમાં. ગાયું બધી નીણ ખાઈએ, બધા દાતાએ અમુક અમુક દાતાએ નીણ નાખીએ ને ખાઈએ ને આપણે હવે આવી ગયા છે. આ બાજુ આપણે બહાર આવ્યા હતા, આપણે હે ને નાના સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે. આપણું પેલું સબસ્ક્રાઈબર જ આ
દ્વારકાધીશ.
દ્વારકાધીશ. કેમ છો?
હું કે નતું ભાઈ હારું?
મજા મજા ભાઈ, તમને કેમ છે?
અમારા ગામમાં પતંગ ચગે છે ને આમ કેટલી લૂંટી કેટલી તમે?
મેં હજી બહુ લૂંટી નથી, હજી મુહૂર્ત નથી.
હવાના દોડો શરમ કરો, આને ત્રણ પતંગ લૂંટી લીધી.
ભાઈ તો લૂંટે એવું નથી, પણ હજી આપણે હે ને લૂંટવાનો સમય હજી નથી આવ્યો. હજી બે પાંચ થોડોક તડકો થાય ને બધા અમુક અમુક ઓળખતા હોય ને ઘરે જઈને સુઈ જાય, એટલે આપણે ચાલુ.
અગંપા કાઢી જાય કાઢી.
શું કે બેટા?
હું તાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખું.
હા ભાઈ, જો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નવો સબસ્ક્રાઇબ.
શું કે લખા બેટા, સારું હે ને?
હારું. હા,
પતંગ પતંગ સગાવી કે નહીં?
નથી ગયું.
કે ભેંસુમાં જ નવરા નથી થયા? અમારે હે ને ગાયું ભેંસુમાં હે ને ગા જો બધા હમણાં નવી નવી ભરતી થઈ ને એમાં પેલું પોસ્ટિંગ જ આમનું બધાનું થયું છે. હા, વિડીયોમાં બન્યા રહીજો. હાલો, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ. અમારી ઉત્તરાયણ કયો કે કેર કે બધી જો ગાયું ભેંસું આવી જ મનાવવાની છે. આમાંથી અમારી ખેર કયો કે ઉત્તરાયણ કયો બધું આમાં જ મનાવવાનું છે. ગાયું ભેંસું હોય રે આમાં જ નવરા થાય તો અમને પતંગ સગાવા જવા દે ને અમારા બાપાની. બે ત્રણ ભાઈબંધ હે ને બતાવી દે અમારા લાલભાઈ ને. અમારા લાલભાઈ ની અમારા ગોવાળ હે. હા, આમ પાછળ આમ જો પાછળ મોટા ગોવાળ હે, આ બાજુ અમારા નાના ગોવાળ હે. ત્યાંથી આમ ચક્કર મારે. બસ જો અમારે હે ને ગાયું ભેંસું આખા ગામની હે. ગાયું ને પેલા નીણ નાખે, પણ અમુક બે પાંચ બે પાંચ ભેંસું હોય એટલે બધાને આવી જાય. માણસ બધા પૂન કરે ને ખાય ને મજા મજા. ઉત્તરાયણ નું હું ગાયું ને રાજી કરવી પડે ને, એટલે અમુક અમુક જે રડતા વાળા હોય નાખી જાય, ન હોય એ પૂન તો આજ તો કરે. બે પાંચ ભારા હે, એક ટ્રેક્ટર નીણ હે, મકાઈ મકાઈ ની નાખી હતી, પણ હું ભેંસું ને ગાયું વધારે ને એના હિસાબે ખાઈ ગયા. જો ધરાઈ રહ્યું હો એમ ગાયું.
ધરાઈ જ ને યાર.
હા હો, ઠાકરની દયા હે ભાઈ, એના હિસાબે જો ગાયું ધરાઈ રહી. અત્યારમાં ધરાઈ ધરાઈને બેઠી હોય ને હવે ધરાઈને પાણી પીવે ને પાછી આવશે. બે દી હે ને ગાયું નહીં જલસી. અને ગામમાં પતંગ ઉપર સગે છે, પણ આમ હું પતંગ સગે પણ અત્યારે અત્યારમાં બધી ઓછી છે. આપણે આ બાજુ ઓછી સગે, અમદાવાદ જેવી તો ન જ સગે ને. અમદાવાદને તો ગમે એમ તો સ્માર્ટ સિટી એટલે એના જેવી તો ન જ થાય ને. તમારા ગામમાં ને ગાયું ભેંસને નીંદ નાખી હોય તો કોમેન્ટ કરી દીજો. અને પુણ્યનું કામ છે, કરતા રહેવું. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એમાં કાંઈ હોય નહીં. અબોલ માલને રાજી રાખી એમાં રાજી. ભલે એવું નથી કહેતા કે બધાય નાખે, પણ બે પાંચ જણા નાખે એટલે બધાયનું આવી જાય. જો હા ગાવડે રખડી દે હે ને એ ગોવાળ ને આજ તો મજા આવી ગઈ. બધાય ફરતા છેડે છેડે બેઠા હે નિરાયતે. આમ જો અમારે વિમલ, આમ જો ગાયું હોરો આવે, ગાયું તગડતો તગડતો. પાણી પાવા લઈ જાવ એલા, કાંઈ વાંધો નહીં, પાણી પાઈને પાછા આવવા દ્યો. હાલો, તમે વિડીયોમાં બન્યા રહ્યો અને વિડીયોમાં કેવા કેવો કોમેન્ટ કરવી એ બધું અમને થોડું થોડું શીખવાડો. હજી અમને એટલું બધું એક્સપિરિયન્સ છે, પણ તમારા હું સબસ્ક્રાઈબ ઉપરથી અમને વધારે કોન્ફિડન્સ આવે. એટલે તમે એને થોડી થોડી કોમેન્ટ કરતા રહ્યો, તમારે કેવા વિડીયો જોવા છે, ચેલેન્જ જોવા છે, કોમેડી જોવા છે, તો થોડી થોડી કોમેડી નાખતા રહી. પણ તમે થોડું થોડું હે ને સાથ સહકાર દ્યો એટલે હે ને હાઈલા રાખે. હાલો દ્વારકાધીશ, વિડીયોમાં બન્યા રહીજો. હાલો
આ રામાનો આવો છે, બાકી કોઈનું નો કાંઈ નહીં.
આમ જકાકા જો હોન્ડા લઈને આયા. વાહ, શું જકાકા ગોતો?
હા હે શું કર નહીં જો ગાડી લેવી થઈ ગયું
ભેંસ લેવા આયા ગાયું એ દેવું લેવું અમારે.
નહીં લેવી દૂર કા નહીં તમારા કામ
હે
તમારા કઈ કામ
તમારા કામ નહીં હોતા ને?
તમારા કામ ગાડી વાળા આવતા એવું
ગાડી વાળા
હાલો બસ તરતી થઈ ગઈ. હવે તમારે એ હાલ લાલા હોના મૂકી હાલ.
એટલે આ બાજુ
હાલો હાલ ઢોરા બાદ છે ને અહીંયા આમ ગયો.
જો અહીંથી આમ કઈ હાલ હું બે
હાલો ઓલા મારે પર ઢોરા ને બોરા પાવા હરવો રહેજે.
આ દોયડી તમારે જોતી નો આવું ને લાકડી નતું આગળ લઈ.
હા એ લાકડી હું લઈ લો અહીંથી આમ ગયો તા. ના હવે શું કામ
તું ગાયું લઈને આવ્યો?
ગાડી છે નહીં.
હે ગાયોને પાણી પાવા આયલા હો બધા. હવે હે ને ગાયોની ચરાઈ રે રખડી રહી છે, પાણી પાવા આમ જાય છે. જો આમ જગા કઈ હાલતા હતી આમ જોવો તમે. પાણી પાણી પાઈને આવો. હાલો તો બધા, હાલો તો વિડીયોમાં બન્યા રહીજો અને તમે હે ને શેર કરો, શેર કરો. આમ ન હાલે, અમે આમ મહેનત તો કરી, તમને નથી લાગતું એવું? હા, આમ ન કરો પછી. હાલો દ્વારકાધીશ બધાને, રાજા રણછોડ. તો હવે જાય બાયણે ઓલા ગોપાલભાઈની ઊભા એ બાજુ. હવે વિડીયો પૂરો થાય ને હવે મળશું નવા વિડીયોમાં.
ઓરા હમણાં હું એક કાંટો મારવા તો આવી નકર આ નીચે તો નહીં.
આ અમારે ગોપાલભાઈને થોડુંક મધ કર્યું છે એટલે હે ને મોઢું બાંધી દીધું હે. હા હા, એટલે નવા બીજા વિડીયોમાં તમને બતાવશું તો ખરા જ. બહુ નથી દુખતું ને ગોપાલભાઈ?